Amreli તંત્ર દ્વારા તહેવારોના સમયમાં રોડ બંધ કરાતા લોકો ત્રાહિમામ. Amreli માં એક તરફ તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે શહેરમાં રોડ બંધ કરવાની સિઝન ખૂબ બહારમાં ખીલી ઉઠી હોય એમ એક પછી એક મહત્વના રોડ જુદી જુદી કામગીરીના કારણે બંધ કરી દેવાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. amreli શહેરના મુખ્ય બે રોડ ચિત્તલ રોડ અને લાઠી રોડ પર કામ ચાલી રહ્યું છે. હવે બંને રોડ bhavnagar રાજકોટ બાજુની બસો અને મોટા વાહનો દોડી રહ્યા છે. લાઠી રોડ પર સ્કૂલો, કોલેજો અને અનેક સોસાયટીઓ આવેલી છે. સ્કૂલ કોલેજોમાં જતા નાના બાળકો, વિદ્યાર્થીઓને ભારે તકલીફ પડી રહી છે અને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. આવું જ ચિત્તલ રોડ પર છે, જ્યાં હોસ્પિટલો, રહેણાંકી વિસ્તારો આવેલા છે, ત્યારે પૂર ઝડપે વાહનો ચાલી રહ્યા હોવાથી મોટા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. હાલ બંને મોટા રોડ વન વે હોવાથી ટ્રાફિકની સમસ્યાઓ ખૂબ જ થઈ રહી છે અને સામ સામે આવે તથા જાય છે, તેના કારણે જ એક રોડ ટ્રાફિકમાં ગંભીર રીતે વધારો થઈ ગયો છે.
જોવામાં આવે તો ભરપૂર સમસ્યા અત્યારે આ જે રોડનું કામ ચાલુ રહ્યું છે એની અંદર થાય છે. રોડ રસ્તા સારા બનાવવા સરકારની નેમ છે, એની હું સરાહના કરું છું, પરંતુ જે તંત્ર દ્વારા ગોકળગાયની ગતિએ આ કામ થઈ રહ્યું છે ત્યારે આ લાઠી રોડ અને ચિત્તલ રોડ કે જે ભરપૂર રીતે લોકોની અવર જવર વાળો વિસ્તાર છે, હાઈવે વિસ્તાર છે, bhavnagar અને રાજકોટના મોટા વાહનો પણ આ રસ્તા ઉપર આવજા કરતા હોય. આ લાઠી રોડ ઉપરની અંદર ઘણી બધી સ્કૂલો અને કોલેજો આવેલી છે, તેમજ તે ઘણી બધી સોસાયટીઓ આવેલી હોય, લોકોની અવર જવર સતત ચાલુ રહે છે અને હાલ તહેવારનો પણ માહોલ જામતો જાય છે. નવરાત્રી અને દિવાળી નજીક આવતી હોય ત્યારે લોકો આ રોડ ઉપર ભરપૂર રીતે આવક જાવક કરતા હોય, પરંતુ વન વે રસ્તાના કારણે બહુ જ સમસ્યા થાય છે અને લોકોને પારાવાર મુશ્કેલી થાય અને અકસ્માતનો બહુ જ ભય રહે છે, કારણ કે નાના નાના છોકરાઓ કોલેજ અને સ્કૂલે જતા હોય ત્યારે આ મોટા વાહનો બેફામ ગતિએ આવતા હોય ત્યારે વન વે રસ્તાના કારણે આ રોડની અંદર બહુ જ ભરપૂર રીતે સમસ્યાઓ અને અકસ્માતની સંભાવના થતી હોય ત્યારે તંત્ર અને સરકારને મારે એટલું જ કહેવાનું છે કે આ કામ યોગ્ય રીતે અને ઝડપી ગતિએ કરવામાં આવે અને આ ટ્રાફિક સમસ્યાનો કંઈ નિકાલ કરવામાં આવે અને અથવા તો પોલીસ તંત્ર દ્વારા પોલીસને એવી સૂચનાઓ આપવામાં આવે કે આ ટ્રાફિકનું યોગ્ય રીતે નિયમન કરે, જેથી અકસ્માતથી લોકો અને જનતા બચી શકે.